આહો, હા તો જો બરફ મિલાત થાય તે કાં બેન ને તેડવા આવ્યો તો મોડી થઈ ગઈ હું જરાક ને ધોડતો ધોડતો ગો બેન ને પગ ઓલું કરવા આવ્યા પર બેન તમે. હાલો, નવીન ઓરો બનાવે નવીન. અમે નખાતરા કરી હે, પૂરી બેન કરવા નથી દેતી અમની ને બકાલું લેવી એમાંથી અડધો તો કચરો નીકળી જાય.
લહણ ફરું
ભાઈ લઈને અન્ય જે પી કે બોલે
હવે ચાર પાંચ જ જોઈએ.
તો સે
બાપા બરીકમાં નાખે કઈ ના.
તો શીખે જાય ને તને બનાવવા લાગે. અંદર અંદર ભરાય ને નીકળે જાય પાછું.
હા, રામ મહેનાવે શીખે ના આવે ચડાવે.
આ રેસીપી હે કાશ્મીરની કે? હમ તો જોતા ખરી પૂજાબેન. તો આવી રીતના બધી શેરી ઓલે કર્યું ભરી દેવાની, પછી રીંગણું હેકવાનું. અમે જોઈએ તમને હેકાણા પછી કેવું લાગે એ તમને કેવું.
આગળ બફાઈ જાય ભેગા નાખે
એ મારો પગ મારી માં તો કરીએ તો નથી હેકાણું એટલે
હોય તો ખબર પડે ને.
હમ એને કુટળ નાખવાની કઈ પછી સુંદર નાખવાની, ખાંડી નાખવાની.
હમ.
હા, લાલ સોર જેવો ઓરો તૈયાર છે. તીખા તીખા અગિન કા ભડકા. વાહ પૂરી બેન વાહ, કેમ છે અગિનના ભડકા તમારો? આમ કેમ છો બધાય? તો હે ને મેં આજે નવી સાઈઝ નું માથું ઓરાયું ને, હું ગઈ હતી પોયરી કાગરિયાને થોડુંક કામ હતું તે બધા મારા સામું જોતા હતા. કામ કારણ કે હજી અલગ લાગતું હોય માણસને. મેં કીધું અહે અહે, મેં તો ઘેરાવાનું મર ગઈ હે. આવી રીતના એટલી ઓરાયું કે તેલમાં જે ટપ ટપે. કાલે શીરોધારા કરાવીને માથું ધોવાનું ના પડ્યું તો એ ઊંચું જ રાખવું પડે, નકર તો લુગડા ભરાઈ જાય તો જો કે દાગાતા થઈ જાય. હા તો જો હે ને મંજુબેને, સોરી, મારા પગમાં ઓલી ક્રીમ હે દેખાતો હે તમને ધોળું ધોળું એ હું કરતી છું.
એ રોજ ઓલું થઈ જાય ને એટલે પછી આપણે એ કામ ટાસ્ક નીંદર એક મિનિટ રજા હોય તો એક મિનિટ નીંદર ઉડાડી ડાયરેક્ટ. પાછું ફોન નતો જ બંધ કર્યો. તે દી હું રાતે એક દી પાછો બે વાગે પર પૂછ્યું હતું, એ નાઇટ પછી કહેતો હતો કંઈક
મને ન લેતી, મારા વેહ જો મોંમાં ખાતું
હા તો જો કેવું લાગે બેન?
લીલો ત્યાં જાજા જણા હતા ને પછી અત્યારે નથી કરવું ઓલું.
આ જલ્દી જોડા ઝરમર હોય તો એનું શું કહેવાય, છોટા વર્જન.
પછી મેં કીધું વાત કરું, લીલો એટલું ખાલી બોલ્યો તો હું બાજુ બેઠો ને રાજુભાઈ રાજુભાઈ કાંઈ તો આટલો નહીં ઊભો થશે પણ કે
કેવું લાગે છે? તો અમારે ઝીંગા મામા એ કરાવ્યું છે, ઝીંગા મામા
ઝીંડા મામા તું છે બધા મામા
થોડું ઘણું ઇંગ્લિશ શીખવું જોઈએ એમ કહેતો હતો.
એ આ જોડા જર્મન નું દીકરું.
વીટી ક્યાં?
હા, એક આ વીટી મેં પહેરી દેખાડા.
<laughs> પાછો ફોન નથી કર્યો, નકર તેથી કહેતા હતા ફોનમાં ઇન્ટરવ્યુ આવે તો પાછી આવીને કંઈક વાત કરી આગળ હું ડાયરેક્ટ કરવાની.
હવે હુક નથી કરાવી એમને ડાયરેક્ટ
જોઈએ આ સોટલા સોટાઈ.
સોટલા સોટલા.
હમણાં તો કેમ હતો ને ઇન્ડો ગ્લોબલમાંથી નહીં કોઈ નથી ગયું.
તો અમારા ચિંતા મામા ગોવન વાઈફ હારું કરાવ્યું કે તમારે હારું મંજુ?
એ તો કહું કે હમણાં બધાયમાં ઠપ છે એટલે હમણાં બે
એનું જ કામ આવ્યું ને.
અટાણે તો મંજુ પહેરી હે વાઈફ તો ગૌ ના આવતી આવી હે.
ત્યાં ઓછા જાય છે બહુ આપણે હોય.
કાંબી
તો આ કામ કઈ કામ બી જો હું તો આ આ કઈ મારે બદલાવી નતી ઓલી હોય કરાવી તે તાર તે ના ઓલા પાસે ઉતી જ નહીં આવે.
આપણે દિવાળીમાં પણ નોટ મોર મોર ફોન ક્લિપો નીકળ્યું છે એટલે ચારક મહિના થયા હતા પછી પાછું
આ તો મને મોટી થઈ આમ અલગ અલગ ડિઝાઇન ની આવે, કાંબી તમને સરસ લાગે.
લાખોનો ટેટર કેટલો આજથી લગભગ માની ને
તો આ હે મંજુબેન ને
અઠવાડિયું દસ દિવસ.
પંદર પંદર થી દસ દી વર્ષમાં થયું.
બાપ મંજુબેન નો હે ને એની આંગળીયું કા ને માર્યું કા કઈ આંગળી હે આણી શુભ મંગલ સાવધાન. મારા મંજુ લગન થતા.
અહીં જો મારો વાત કરો
હા.
તે મને પહેરાવી એવું તાર ઘેરાવા તાર ઘેરાવા હું
મજૂરનો ધરો. હા હા, તમે બેઠી બેઠી ખવડાવી એટલે તો તમે.
રાજુભાઈ લગભગ ફેરવું કે જેવું છે, ખાલી બે વાર લાગશે લાગે.
હા, તો સરસ લાગે છે, બહુ મસ્ત ડિઝાઇન છે.
તું આખા ઘરનું કામ કઢવી લેતી, બેઠી બેઠી જ ખવડાવી.
ના, અમાર અમાર કામ જ કામ હોય.
રામભાઈને તો જાજો છે, બે મહિના થઈ ગયો અંદર
હું તો નહોતો નહોતી ને હાર આંજવાળી પોતા.
ના ના, બે ત્રણ
હા, તો સારું ભગવાન આ બોક્સ નથી લેવા ભેગા.
તો બે મહિના થઈ ગયો બાર.
ના.
સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો? ગુડ મોર્નિંગ નહીં, sorry, good afternoon. It's twelve A twelve ઓ ક્લોકના નવ વાગ્યા ને આમ બાર વાગ્યા. તો હે ને હું કુતિયાણા ભાગાવી, આજે જ કુતિયાણા આવી આવે ને સીધે સીધા હું જે પહેરાને ગઈ હતી ને બધા બધા કપડાં પાછા મેં અહીંયા આવે ને ધોયા. તો કે ના, મારી બેન બધા કાંઈ એમ ધોવે જ રાખતી, પણ મણી હે ને શું કહેવાય કે મગજમાં આવે કે ઘેર આવે ને એકદમ લુગડા બધા પાછા મશીનમાં નાખીને ધોવે ને એકદમ મૂકી દઈએ ને તો હકેલાને પાછા પાછું છે મુકાઈ જાય કે તો વાંધો ન આવે. તો એ કર્યું ને મારા મોહી રમેશની મજા નથી, બે દિવસ અહીંયા રોકાણું અને બાટલા સડે હતી. ને મારા મોહીન કાલે પણ આવી હતી, હવારે વહી ગઈ, પીહું દોવા દે ને પાછી અટાણે આવી છે તો એવું હાલે. ને મારે હે ને એવું હું આજ ઘેર આવતી રહી હારું કે આજે મારે શનિવારે શિરોધારા હે, પણ પછી રોકાણે નહીં, કારણ કે ઘેર ઘણું બધું સેટલ આઉટ કરવાનું હે. હું એક ઠેકાણે જ્યાં તો જાતા પહેલાં હું મારી માને બધું ટૂંકમાં એ ટુ ઝેડ વસ્તુ લેવે ઘરમાં રાખે જાય તો એને કંઈ ધોડવું ન પડે, એને કંઈ ઉપાધિ નહીં વાહેથી કે મણી શાંતિ ખાલી વરહદી વરહદી હાલે ને એટલું બધું તો હું સ્ટોરેજ કરેલું જ છે કે એક વરસ મારી માનું ઉપાધિ નહીં, વરહદી હું કદાચ ના ટકે ગઈ જ્યાં ના વરસ દેવા ત્યાં સુધી મારી માને ઘરમાં ખાલી બકાલું દૂધ સિવાય કંઈ પણ વસ્તુ ઘટવી ન જાય, કંઈ કંઈ લેવાનું જવું પડે. તો એ અત્યારથી શરૂઆત કરી દઈએ કે હું હું લેવું ને આ તે બધું, તો એવું બધું હાલે હાલો જે જે થાય ને જે જે કર્યું હોય તમને બધાને દેખાડ્યું ઓબ્વિયસલી તમે બધા વીડિયો બનાવી છો. તો અટાણે તો જો હે ને બૂટ ધોવા નાખ્યા, મેં કીધું ને બૂટ નવા નથી લેવા મારે, આ હમણાં જ લીધા હતા તે જોયું ને તે તો એ બૂટ ધોવા નાખ્યા, એ જ બૂટ પહેરીને જાઉં ના. બે સેન્ડલનું જોડું છે ને મારી ઉપર પડ્યું ત્યાં રેણી ઉતારેલી, બે ઇઝરાયલ બૂટ છે, તો એ બે સેન્ડલનું જોડું લઈ જાય. તો સેન્ડલ સંપલ કંઈ લેવાના જ નથી, ખોટા અટાણે મારે ખર્ચા નથી કરવા. ને પછી હું ન ટેકા તો રોગે રોગે સંપલોના ખર્ચા કરે ને ઓલું કરું. કી હે રમેશ, સારો થયો તું?
હા, એ તો સારું છે.
હા, કોઈ કાઢી લીધી ને?
હા હા, આજ કાઢી લીધી ભાઈ.
હા, તે રમેશની જો મારે મજા નથી, બે દિવસ બાટલા સડતા બિસાડામાં ભાઈ ને એક તો ફૂડ પોઈઝનિંગ જેવું થઈ ગયું હતું. હમ ને હાલો હાલો, તો કોઈ દી ને તો મારે આ વર્ષે ખબર નહીં ખાંડ લાસ્ટ વાળી છે ને વેદવારી નીકળી. હા, તાર હવે સિકોડી દાડે જાહે નાખો પછી એ ફૂલ ન કાપે એટલે એટલે દારૂ તો કાપે જ નાખશે, જર કાપે ને તો જ પાછો પસ્તે અહીં કાઢ્યું. હાલો, તમારે હે ને બને છે અડદિયા. કોણ બનાવે? મારી મોહી સ્પેશિયલ અડદિયા બનાવવા આવી માલથી કે શાંતિ જાય ને તે અડદિયા બનાવવાને ખબર આપી આવો. મારી માં ઊભી ઊભી બી ખાય ઓટલા વગરનું, માથાને બે કોરા ફૂમકા નીકળે કે આ કોરા ના કોરા.
હું રોટી ખાઉં ઓળના વગર.
હવે નેવરી જ થઈ એ તો બધાને ખબર પડે કે હાકન માટે પછી વનનું ન હોય.
હા, હે કાંઈ લોટ અડદિયાનો
વાતા ઉતારી કે ગીતા ની શાંતિ ઉતારી.
ના રજા આવી હતા, રજામાં જાય તો ઉતારે.
છોકરાઓનો ન ઉતારે બાદ દઈએ.
હા, છે જ નહીં.
મારી વાત ઠીક હે, વારમાં ઇંગ્લિશ શીખે ગઈ, તું કન્ફ્યુઝ થઈ જવાનું મોહિન કે
પછી થોડી થોડી ખબર દીધું. આપણે તો કોઈ માણસને કીધું કે તું કઈ ને પછી એમ કે તું આ કઈ, તું આ કઈ, માથે ટક ટક કરવું એ મેળ ન આવે. થોડી મનની ભાવે, થોડી મનની ભાવે
જો રાતો થયો.
લાલ લાલ થઈ ગયો. હા, આવે અડદિયા કરીને એટલે આખા ફરી એમ. હા, આવે ઈ કે
અડીદનો લોટ જ કઈ હસતો ન લે.
ખબર પડે જાય કે અડદિયા બને.
એટલે થોડી જે મનની ભાવે એમ કે પછી આ સાણી કેમ ઉતારે
ઉતારો હોય તો ઉતારે.
હા હા
નાખા
થોડો થોડો ખટતો. હમ
હા, તો આમાં આમાં ગુણ નાખી દઈએ તે ગુણ ફૂટી જાય. અમે અલગથી ગુણ તરતા ને અમે આમાં નાખીએ. અલગ અલગ રીતના બધા બનાવતા હોય. બધા ત્યાં કાજુ ને બદામ ને ખસખસ ને ઓલું ને ઓલું ને નાખે. અમારે એ કઈ અડદિયા નથી નાખતા. અમારે બધા હે ને ખાવા વાળા એવા હે ને માણા હાદા પડે ને લખણ વતાય.
સાદા.
આ ગુંદી હશે તો અડધાને ઉ ઉ થાય. આ મને ખોતો ગયો.
દિયા કરે. ઓહો,
આ ખાંડમાં એટલું ઓલું હોય, પાણી કઈ કાળું કાળું લાગે.
મેલી છે તે તારી ખાંડ.
એક ઠેકાણે
ખાંડ મેલી હે, ધોવા જ મૂકવી આજુ ફેરે.
ખાંડી ધોય, ખાંડ ધોઈ નાખજો, ખાંડ ધોઈને લઈ ગયો.
ખાંડનો કટોરા કે ધોવા જ મૂકો બેન, આનું પોહાય.
કટો કાલે લઈએ ને ધોઈ નાખજો, સોકડી નાખીને ધોઈ નાખજો.
આ ખાંડ આવી મેલી તો કાળું મય
હા,
છ પીતા નહીં.
પાણી થઈ ગયું. હા, સૌ વીની. હા,
આખું બરોબર બરોબર.
કેવી ડાયું છે બકડિયા ઓછા ઘરમાં હોય ત્યાં ટોપિયા મૂકી સાંગળી.
એટલે પાછો આવી ગયા. આમાં ઘીનો સાણી ન કરવાની, ત્યાંમાં સોટાડવું, આમાં નાખ્યા ઠામ કરવાની, આમાં ધોવા એ તો ધોવા સારું છે.
કઈ મેં સોટે નહીં, આમાં આમાં ઘી. એટલે અત્યારે સોટે જાય, કેટલું ઘી ઓલું થાય.
એમાં આપણી સાણી આવી જાય પછી આમાં નાખી દઈએ એમ બેન.
હા, ખાલો સોટાડો ને થાળમાં ઘી.
ઓલું જાયફળ કે ન હોય એલચી કે
બધું ના ખાય તે તારે નાખવું હોય એટલું નહીં.
બધું ન ખાય, એટલું નાખી એટલું થોડું.
હા,
એ પાછો હાઈ હેત નહીં ખાય.
એ તો વાત છે કે જેટલું નાખવું કાજુ બદામ આ તે બીજું ત્રીજું એ નાખવું નહીં, જેટલું નાખવું એટલું નખાય.
હા, ગમે જેટલું નાખે તો ઓછું. એ તો કાં જેટલું નાખી દઉં
હવે આપણે અડીદિયાના ઘણિયા લગ્ન આવ્યા તો લઈ લઈ માનવું હતું, એટલે લઈ લઈ માન્યું તો ગળી ગયા આવે તને ફરવા.
કઈ કા.
ઘડિયા લખણ આવ્યા તે ઘડિયા ઘડિયા કરી નાખ્યા અમે.
ઘડિયા લગ્ન આવ્યા તો અડીદિયા નહીં, ઘડિયા લગ્ન આવે.
એ કોઈ ચોખ્ખું ઘી વેચતું હોય ને અમારા આહે પાહે હાવ ચોખ્ખું ઘી ઘરનું તો કોમેન્ટમાં લખજો, કારણ કે હે ને ચોખ્ખું ઘી હોય તો લેવું.
હા, તો બોલજો તો અમારે.
ઘી જેવું હોય તો ગંધાય તો ઓલું ઓલું નહીં, ખરાબ વસ્તુ નહીં, અનકી પડી જાય છે.
હા, એ ભાવે પણ હો, એ ભાઈ ભાવે પણ.
અમે જો કે મોટા ભાગે શાક કરીએ એમાંથી જ નીકળે, અમારે વેસાતું નથી જ લેવું પડતું.
આ તમે જ વેસાતું નથી લીધું હો.
ક્યારેક ઘટે તો અમારે મોતી મોહીમાં કાકીવાડીથી મોકલાવે,
મારી મોતી બેન મોકલાવે હો. ચાર બે વળી કયું તા ખરી
પણ એને જ થયું ને તો વિદેશથી વેસાતું લેવા મન ન માને આપણું.
એમ.
કેવું આવે કેવું
મોતી કે મોતી ઘી રહી જાય એટલે બિચારી ખાઈ નહીં તો કે એટલે કામ ભેગું શાંતિને રાધીને કરે શાંતિનો કરે ગઈ હતી નહીં.
હમ.
શાંતિ આવે કે મારે મૂંથાળ ખાવો, મૂંથાળ ખાવો, મૂંથાળ ખાવો. મોટી બેન કરે ગઈ હતી બિચારી. અટાણે તો અમદાવાદ ભાગી ગયા.
આ તો હેરામ ગરમી નો થયું રોહડામાં એક તો રાજમોહન થાય.
શાંતિબેન ને થોડુંક રિઝલ્ટ લેતી આવે કામ કરે લેશે ખાલી.
ત્યાં કઈ નથી, તારો ડવો છે હજુ. हालो, तो अपनी सास ने हो गई है रेडी, तैयार। ऐसे ऐसे किया, ऐसे ऐसे। હાલે કા બીજું કા પકડવાનું? પીરું પતું કા
જો એમ થઈને એટલે નાખી દેવાય જો.
હું લાર બને એટલે નાખી દેવાનું.
આ કડક કઠોળ થઈ જાય, બંધ થઈ ગયું ને.
હાલો, જય શ્રી ગણેશ. જોતા કેટલી ખાંડમાં મેલી છે છાહણી, આખી કારી કારી લાગે. વાહ રાજીબેન વાહ. હલો હલો, તો આમાં ઠલવે નાખ્યા, ત્રણ થાળીઓ થયું. ઠરે જ રાખ એટલે એ પછી ઢેફલી પાડી નાખીએ આપણે. તો રમેશ, હું તો સંભાળું આપા કવાર આમાંથી તો હે ને ડબલ સબલ સપ કરજે, ત્રણ ચાર ગણી કરજે.
હા, શેર ગણું કરીએ તો ખરી, પણ કોક ઉપર જાય ને મને.
હા, મેં એવડા કોલા બસલામાંથી હે ને મોટી કરી હતી. હા, આ અમારા ગીતાબેન નો ઠેલો ભરાઈ ગયો.
હાલ તો.
હાલો આવજો ગીતાબેન.
ભીને એક મેં ખવડાવી લીધો લેવાની. એ બસ મારી માં.
જ્યાં બનતા હતા મહેમાન આવ્યા ને પછી અડીજાને ખારી મહેમાન નામ બધા ખાતી ને એક આટો રે ગો ઢીલો આમાં વાતું લેવા હે અમારે એવું થઈ ગયું. પાછું મને કોઈ મહેસા મહેમાન બેઠા બાણે.